થાય કે ન થાય? એમ જેને નામની મહિમા જેને સમજાઈ ગયો કે નામ નગર નવખંડમાં નિરાંત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાં નીપજે અને વર્ષે મેઘ હંમેશ.
નિરાંત નિર્ગુણ દેશ.
નામ જ્યાં જુઓ તો શું છે? બધે નામ, નામ ને નામ. નામ બોલાવે નામને ને સામું બોલે નામ. અરે નામ તમારે દેહ નથી. જો પ્રહલાદભાઈ નામ છે તો આ પ્રહલાદભાઈનું આ નામનું લ્યો આકાર, એનો રૂપ બતાવો. નામનું કેવું રૂપ છે? નામનો કેવો રંગ છે? નામ કેવું છે? રૂપ અને રંગથી જુદું છે. નામ કોઈ દાડો દેખવામાં આવે નહીં. દેખાય એ તો બધી શું કહેવાય? માયા. દેખાય, બોધમાં બતાવીએ કે ભાઈ તમને આ શું દેખાય છે, તો તમે કહેશો કે સફરજન. સફરજન ના દેખાય. <laughs> શું દેખાય? આ આ દેખાય છે એ શું દેખાય? પ્રહલાદ મહારાજનું રૂપ દેખાય. નામ કોઈ દાડો દેખાય? પણ નામ બોલાવે નામને અને સામું બોલે નામ. નામ તમારે દેહ નથી, પણ કરતા સૌના કામ. નામ વિના ઠામ નથી. કોઈ પણ ઠામ ઠરવાનું ક્યાં છે? તો નામ. નામ લિયા એને સબ લિયા સકળ શાસ્ત્રો કા ભેદ. બધા શાસ્ત્રોનો ભેદ બધો જ નામની અંદર આ અખંડ છે. એ અખંડની અંદર જ્યારે આપણી વૃત્તિઓ અંતર્મુખ થઈ જાય ત્યારે એ જ નામનો મહિમા અને એ જ નામનો પ્રકાશ, અને એ પ્રકાશ થાય એનું નામ જ વચન કહેવાય. અને એ વચન જાણ્યું અને સર્વ જાણ્યું, પછી એને કરવું પડે નહીં કાંઈ. વચન વિવેકી, વિવેક વગરનું જ્ઞાન નકામું છે. દરેકમાં વિવેક હોવો જોઈએ. વિવેક નથી તો જ્ઞાન ગમે એટલું કથીશું પણ અંતકાળે આ જ્ઞાન આપણને કશાય કામમાં આવશે નહીં. માટે સંતોને કહેવું પડ્યું કે વચન જાણ્યું એને સર્વ જાણ્યું. વચન કહીએ, સતનામ કહીએ, પછી તમે એને સાહેબ કહો, તમે એને ચાહે નિજ નામ કહો, જેને તમે જી નામ કહો. અનેક સંતોની જેવી જેવી પરાકાષ્ઠા હતી એવું એવું આપણને એ લોકોએ જ્ઞાન આપ્યું છે અને નામ આપ્યું છે. પણ બધા જ નામની અંદર અનામી તો એકનો એ બીજો.
એક છે.
તારો સાપ હતો અને દોરડું હતું તો બે થયા ને. કેમ બે થયા? અંધકાર હતો. અંધારાની ઉપાધિને લઈ અને શું થયું? ભ્રમણા થઈ, ભ્રાંતિ થઈ કે સાપ આવ્યો, સાપ આવ્યો. પણ જ્યારે અજવાળું કરીને જોયું તો ખબર પડી કે અરે શું છે? શું હતું? હાપ હતો. હાપ ગયો. તારા હાપ કરડ્યો છે તો હાપ કરડ્યો નથી તો ઝેર હેનું ચડ્યું છે?
જો સાપ જ નતો તો પછી કડવાની તો વાત જ ક્યાં આવી? તો સદગુરુ આપણને જીવ જોયો નથી, જીવ આવ્યો નથી, જીવ ગયો નથી, જીવને કોઈ દાડો શું છે કઈ ખબર નથી. માત્ર ઠોકી બેહાર્યું છે કે તમે જીવ છો અને અમે શિવ છીએ, તમારે અમારી પૂજા કરવાની નહીં પ્રભુ નહીં. આ આ બધા લંપટ, આવા પાખંડ માણસોની વાતમાં કદાપી આપણે નિરાંત વાળા આવી શકે? અમારા નિરાંત મહારાજની વાત તો કેવી નિરાળી. બધા તો અટપટું કે, પણ નિરાંત તો નક્કી કરીને કે. નિરાંત મહારાજ કેવું કે અમારું કામ કેવું છે? નક્કી કરવાનું. જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી આપણને આનો અનુભવ થતો નથી પ્રભુ. માટે કીધું કે જેને નામ લીયા એને સબ લીયા. બધા જ નામનો મહિમા જ, કેમ કે નામ વિના કોઈ કામ થતું, પણ પછી નામનો બાદ થાય નહીં. નામ ધરે એનું નાશ થાય. આ શરીરે પ્રહલાદભાઈ નામ ધર્યું છે તો એક દાડો આ શરીર.